અને પશુપાલકોના હિતમાં નિર્ણય કરી પશુપાલકોને દૂધના ભાવમાં વધારો કેવી રીતે આપી શકાય તે દિશામાં સતત કામગીરી પશુપાલકોને દૂધના ભાવમાં વધારો આપવામાં આવતો હોય છે. તે જ રીતે ચાલુ વર્ષે બનાસના પશુપાલકો માટે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી દ્વારા આનંદ આનંદના સમાચાર આપવામાં આવ્યા છે, જેમાં તેમને બનાસ ડેરીએ દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા પચીસનો વધારો કર્યો છે અને દૂધના ભાવના સમાચારથી પશુપાલકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે દૂધના ભાવ વધારાથી પશુપાલકોને દર મહિને વધારાના પચીસ કરોડ ચૂકવવામાં આવશે અને જ્યારે તેનો અમલ આગામી એક જૂન બે હજાર પચીસથી અમલમાં કરવામાં આવશે અને બનાસ ડેરીના સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. રાજ્યમાં કોરોનાના કેસ ફરી એક વખત વધારે નોંધાઈ રહ્યા.